ડભોઈમાં છેલ્લા હાલ દસ દિવસથી વરસાદી માહોલ જામેલો છે. રોજ વરસાદ પડે છે, પડે બંધ થઈ જાય, પડે બંધ થઈ જાય, પણ જોઈએ એવી ઘરાકી રહેતી છે નહીં. અમારે ત્યાં નાની મોટી, નાના છોકરાની, મોટાની, લેડીઝ, જેન્ટ્સ બધી જાતની છત્રીઓ અવનવી વેરાયટીઓમાં મળશે. જેમાં કાર્ટૂનવાળી આવે, કાર્ટૂન વગરની આવે, પછી આર્મી પ્રિન્ટ આવે, એમાં પછી બ્લેક આવે, પ્રિન્ટ સિલ્વર આવે, પછી મોનો સિલ્વર આવે. મોનો સિલ્વરમાં પ્લેન કલર આવે અને પ્રિન્ટ સિલ્વરમાં પ્રિન્ટ આવે. એ પ્ર- એ પ્રમાણે દરેક જાતની છત્રીઓ અમારે ત્યાં અવનવી વેરાયટીમાં મળશે.
અત્યારે ગઈ સાલ જે હતું એનાથી સારી ઘરાકી છે કે પછી?
ગઈ સાલ ગઈ સાલ કરતાં થોડી ડીમ છે, પણ આ વખતે વરસાદ થોડો લેટ પડ્યો એટલે વરસાદ ચડી ના આવે છે પણ પડતો નથી, ચાલ્યો જાય છે. ઘણા જઈ વાદળ વાદળ હોય તો પડી જાય. હવે વરસાદનું કંઈ પહેલા જેવું નક્કી હોતું છે નહીં. બાકી પહેલા તો દસ દસ દિવસ સુધી વરસાદ પડતેલો, ઘરની બહાર લોકો પબ્લિક નહોતી નીકળી શકતી. અત્યારે તો કલાક બે કલાક પડીને બંધ થઈ જાય.
અત્યારે કેવું છે આમ?
અત્યારે ઠીક છે, હવે ચાલ્યા કરે છે. આ દશા માતાની ઘરાકી ચાલ્યા કરે, વચ્ચે છત્રીના ઘરાક આવ્યા કરે. વરસાદી માહોલ છે એટલે થોડું ઘણું છત્રીની ઘરાકી ચાલ્યા કરે.